કે જ્યારથી જે ઉદય થયો બીએપીએસ સંસ્થાનનો, ત્યારબાદ પ્રમુખ સ્વામી મહારાજ એક એવું વ્યક્તિત્વ કે જે અત્યારે જેને આપણે કહી શકીએ કે વૈશ્વિક વ્યક્તિત્વ છે. તેઓ અહીંયા સદેહ આપણા વચ્ચે ઉપસ્થિત નથી અને આટલા બધા વર્ષો થઈ ગયા, છતાં પણ કોઈના કોઈ રીતે એમ કહેવાય કે લાખો જે શ્રદ્ધાળુઓ કે જે એમનામાં બિલીવ કરતા હતા, હજી પણ તેઓ તેમના મૂલ્યોને ક્યાંક ને ક્યાંક અનુસરે છે. તો પ્રમુખ સ્વામી મહારાજના જીવનમાંથી જે લોકો સત્સંગી છે એ અને જે સત્સંગમાં નથી પણ અન્ય કોઈ સંપ્રદાય સાથે છે, એ શું પ્રેરણા લઈ શકે એમના જીવનમાંથી?
બહુ અદ્ભુત પ્રશ્ન પૂછ્યો છે આપે.
જી.
આપણા શાસ્ત્રોમાં લખ્યું છે કે કહ પંથ કો પંથ, કયો માર્ગ સાચો છે?
હમ જી.
મહાજનો એન ગતઃ સપંથ. મહાપુરુષો જે માર્ગે ચાલ્યા છે એ માર્ગ સાચો માર્ગ છે. એક લેખકે લખ્યું છે કે જે પ્રજા તેના શ્રેષ્ઠ પૂર્વજોનું સ્મરણ નથી કરતી, સ્તવન નથી કરતી, તે શ્રેષ્ઠ પ્રજા ઉત્પન્ન કરવાની ક્ષમતા ગુમાવી બેસે છે. તો ભારત વર્ષમાં એવા અનેક મહાપુરુષો થયા છે કે જે સદેહે આપણી વચ્ચે નથી, પણ પોતાના વાણીથી, પોતાના વર્તનથી, વિચારોથી આજે પણ એ જીવંત છે.
બિલકુલ.
લાખો લોકોને પ્રેરણા તેઓ આપી રહ્યા છે. એમ પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ એક આગવું વ્યક્તિત્વ, એક દિવ્ય વ્યક્તિત્વ. હું પ્રમુખ સ્વામી મહારાજના હસ્તે દીક્ષિત સંત છું એટલે હું વાત કરું છું એમ નહીં, પણ આપ જેણે જેણે પ્રમુખ સ્વામી મહારાજના અલ્પ સહવાસમાં આવ્યા હશે, કેવળ છ ચોપડી સુધીનો અભ્યાસ,
જી. હમ
છતાં એક છ ચોપડી ભણેલી વ્યક્તિ બારસો બારસો મંદિરોના નિર્માણ કરી શકે, એક હજાર સંતોને દીક્ષા આપી શકે, ગાંધીનગર અક્ષરધામને દિલ્હી અક્ષરધામ જેવા ભવ્ય સનાતન ધામોનું સર્જન કરી શકે, વિશ્વના ખૂણે ખૂણે સનાતન ધર્મની ધજા પતાકા ફરકાવી શકે, દરેક સમાજમાં કોઈ પણ આપત્તિ આવે ત્યારે સૌથી પહેલા પહોંચી શકે.
હમ હમ
પ્રમુખ સ્વામી મહારાજ એ સૂર્ય જેવા હતા, એ ચંદ્ર જેવા હતા. એના માટે કોઈ જ્ઞાતિ, રીતિ, સમાજ, ધર્મ કશું જ નહોતું. એ સૌ કોઈના હતા, સૌ કોઈ માટે હતા. એ અબ્દુલ કલામ સાહેબ હોય કે માનનીય નરેન્દ્ર મોદી સાહેબ હોય, એ ક્લિન્ટન સાહેબ હોય કે મુખ્યમંત્રી હોય, આદિવાસી હોય, અમેરિકાવાસી હોય, ત્યાગી હોય, ગૃહસ્થ હોય, દેશનો હોય, પરદેશનો હોય, બધા જ એમને ચાહતા. He has a heart wherein the whole world can live.
હમ
એમની પાસે એક એવું હૃદય હતું કે જેમાં આખું વિશ્વ રહી શકતું. પ્રમુખ સ્વામી મહારાજ ઉપર લગભગ દસ ભાગ લખાઈ ચૂક્યા છે.
જી.
જીવન ચરિત્રના, અને બીજા ત્રણ ભાગ પ્રકાશિત થશે પ્રમુખ સ્વામી મહારાજ ઉપર.
હમ હમ જી
અનેક પુસ્તકો લખાયા છે. રાષ્ટ્રપતિ કલામ સાહેબે ટ્રાન્સેન્ડેન્સ પરાત્પર નામે પુસ્તક પ્રમુખ સ્વામી મહારાજ પર લખ્યું છે.
બિલકુલ.
અનેક લેખકોએ, અનેક કવિઓએ કવિતાઓ, કીર્તનો લખ્યા છે. તો કંઈક એવું આગવું વ્યક્તિત્વ.
હમ
પણ હું ટૂંકી ભાષામાં ખાલી આપને કહું કે પ્રમુખ સ્વામી મહારાજમાંથી દરેક વ્યક્તિ શીખ લઈ શકે તો એક એમની પવિત્રતા, એમનું નિર્માની વ્યક્તિત્વ.
હમ
આવડી મોટી બીએપીએસ સંસ્થાના વડા હતા, પણ ક્યારે એમના મુખમાંથી હું શબ્દ નીકળ્યો નથી.
જી
This is my achievement, I have done this, આવું ક્યારેય બોલ્યા નથી કે વિચાર્યું નથી, ક્યારેય નહીં.
જી
કલામ સાહેબ એનાથી અભિભૂત થયા અને કલામ સાહેબ બોલ્યા કે Pramukh Swami Maharaj is my ultimate teacher, my guru.
hmm
He has removed my I and me. એમણે મારા અહંકારને મમત્વ ટાળી નાખ્યા છે.
હમ
આવું કલામ સાહેબે લખ્યું.
જી
તો પ્રમુખ સ્વામી મહારાજની નિર્માનિતા, પ્રમુખ સ્વામી મહારાજની નિર્દંભિતા, એમના જીવનમાં નિખાલસતા, સહજતા, સરળતા.
હમ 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 હમ
એમણે દેખાવ માટે એમને ગુજરાતી જ ભાષા બોલતા, હિન્દી તો તૂટી ફૂટી બોલતા, ઇંગ્લિશમાં બે પાંચ વાક્યો કોઈકના કહેવાથી, શીખવાડવાથી બોલી શકતા.
હમ હમ બોલી શકતા. હમ
એ જેવું તેવું, જેવું આવડે એવું બોલતા. ક્યારે એમણે કોઈ પ્રકારનો દંભ ક્યારે કર્યો નથી.
નથી.
એ કોઈ પ્રવચનકાર નહોતા, એ કોઈ કથાકાર નહોતા, એ કોઈ પારાયણ કરનાર નહોતા, એક સાચા સંત હતા, નિર્મળ સંત હતા.
જી
એટલે અનેક લોકો એમના સાનિધ્યમાં આવતા, નિખાલસતાની, નિર્દંભતાની અનુભૂતિ સૌ કોઈને થતી.
થતી.
અને પ્રમુખ સ્વામી મહારાજનું પરમ પવિત્ર જીવન એટલે નિષ્કામીપણું, જે સાધુનું પહેલું લક્ષણ છે, બ્રહ્મચર્ય એમનું.
હમ
તો સૌ કોઈને અનહદ અપાર માન એ થતું કે સ્વામીજીના જીવનમાં ક્યારે કોઈ આંગળી ચીંધી શકે એવું ન તો વાણી, વર્તન કે વિચાર દ્વારા પણ આચરણ થયું છે, ક્યારેય નહીં.
હમ હમ
પરમ પવિત્ર જીવન. તો જ આટલા સંતો એમના હસ્તે દીક્ષા ગ્રહણ કરે ને એમના હાથ નીચે સમાજ સેવા, રાષ્ટ્ર સેવા, ધર્મ સેવા કરે.
હમ હમ હમ
અને પ્રમુખ સ્વામી મહારાજમાંથી તમામ યુવાનોને, આપના જેવા સક્ષમ, સુદૃઢ અને કર્મઠ યુવાનોને પણ પ્રેરણા મળે એવો કોઈ આગવો ગુણ હોય તો એમની કર્તવ્ય નિષ્ઠા.
હમ હમ હમ
એક કામ એકવાર હાથમાં લીધું પછી કોઈ પણ ભોગે એને છોડવું નહીં, એને પાર પાડવું.
હમ હમ
છ ચોપડી ભણેલી વ્યક્તિ અક્ષરધામ બાંધે.
હમ
યોગીજી મહારાજે સંકલ્પ કર્યો હતો કે યમુનાજીના તટે મંદિર કરવું છે.
હમ
ઓગણીસો ને અડસઠમાં સંકલ્પ કર્યો હતો, બે હજારમાં જમીન મળી, પણ પ્રમુખ સ્વામી મહારાજ ડગ્યા નથી.
જી હમ
પાંચ વર્ષમાં અક્ષરધામનું નિર્માણ કરી દીધું.
હમ
લંડનમાં મંદિર થયું અને હેરોનો કેસ હારી ગયા. પ્રમુખ સ્વામી મહારાજને નિષ્ફળતા મળી છે, પણ ક્યારે ડિપ્રેશન, ફ્રસ્ટ્રેશન એની નિશાની પણ નહીં, નેવર.
હમ
એ હંમેશા ઉત્સાહમાં રહે, દરેકને ઉત્સાહમાં રાખે. એ હંમેશા કર્તવ્યમાં રહે, દરેકને કર્તવ્યનિષ્ઠ બનાવે.
બનાવ.
તો એમને નિષ્ફળતાઓ પણ મળી છે. એમની કોઈ ટીકા કરે છતાં ક્યારે એમણે કોઈની ટીકા કરી નથી.
હમ
પ્રમુખ સ્વામી મહારાજના મુખમાંથી કોઈનું ઘસાતું વાક્ય, કોઈનો ઘસાતો શબ્દ ક્યારે અમે સાંભળ્યો નથી કે આપે પણ સાંભળ્યો નહીં હોય.
હમ જી.
પ્રમુખ સ્વામી મહારાજ તમામ ધર્મોને, તમામ ધર્મ દેવતાઓને, તમામ ધર્મશાસ્ત્રોને, તમામ ધર્મ ગુરુને, તમામ ધર્મના આશ્રિતોને સમાનપણે પ્રેમ કરતા હતા, દરેકને આદર આપતા હતા. તો પ્રમુખ સ્વામી મહારાજના જીવનમાંથી કર્મ નિપુણતા, કર્મ નિષ્ઠા, કર્મ ગૌરવ અને કર્મયોગ, આ ચાર સિદ્ધાંતો પ્રમુખ સ્વામીજીના જીવનમાંથી સૌ કોઈએ શીખવા જેવા છે. આજે તો પ્રમુખ સ્વામી મહારાજ ઉપર લોકો અભ્યાસ કરે છે, સંશોધન કરે છે કે એક વ્યક્તિ આટલી સંસ્થાનું સંચાલન કરી તે કરી શકે.
હમ
એમનો શતાબ્દી મહોત્સવ, કેવો શતાબ્દી મહોત્સવ ઉજવવામાં આવ્યો, તો એના પર લોકો થીસીસ લખે છે, રિસર્ચ કરે છે.
જી.
તો આ પ્રમુખ સ્વામી મહારાજ એક ગુજરાતનું, ભારતનું અને વિશ્વ આખાનું ગૌરવ સમાન એવી વિરલ સંત વિભૂતિ હતા.